ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખંભાત ખાતે ચાલતા મેળાના પ્રસંગમાં સગીર બાળકો દ્વારા અજાણતા ચકડોળમાંથી ઉડાડવામાં આવેલા ધાર્મિક પુસ્તકના કાગળના ટુકડા બાબતે ગણતરીના સમયમાં ખંભાત પોલીસ દ્વારા ગુનો દાખલ કરી સગીર બાળકોને પકડી કાયદેસરની કાર્યવાહી કરેલ હોવા છતાં ખૂબ જ મોટી સંખ્યામાં ખંભાત સિટી પોલીસ સ્ટેશનની બહાર અચાનક ગેરકાયદેસર રીતે અમુક સમાજના અસામાજિક તત્વોના ટોળે ટોળા ઉમટી આવ્યા હતા અને સગીર વાલ્મીકી સમાજના બાળકોને અમારા હવાલે કરી દો, તેને મારી નાખવા બાબતની ચીસો પાડવામાં આવી રહી હતી. હાજર પોલીસ કર્મચારીઓએ તે સગીર બાળકને આ અસામાજિક તત્વોનો ભોગ ન બને તે માટે તેને બચાવેલ હતો. ત્યારે આ ફરજ પરના પોલીસ કર્મચારીએ પોતાની ફરજ બજાવેલી હતી અને કોઈ મોટો અણબનાવ ન બની જાય તે માટે પોતાની પાસેના મોબાઈલમાં ગેરકાયદેસર રીતે એકઠા થયેલા મુસ્લિમ સમાજના અસામાજિક તત્વોનો ટોળા જે પોલીસ સ્ટેશનની બહાર તોફાન કરતા હોય તેના પુરાવા સ્વરૂપે વીડિયો ઉતારતા ત્યાં હાજર અમુક સમાજના એક અસામાજિક તત્વોએ પોલીસ કર્મચારીને ધક્કો મારી સામેની સાઈડે આવેલ ડીસ્ટાફની ઓફિસમાં ધકેલી દીધો હતો અને મંદી ગંદી તેમજ બીભત્સ ગાળો બોલી માર મારી શરીર પરના બધા જ કપડાં ફાડી નાખ્યા હતા અને આ ફરજ પરના પોલીસ કર્મચારીને નગ્ન અવસ્થામાં મોકલી દીધો હતો અને આવી અતિ શરમજનક તથા નિંદનીય ઘટના બનેલ હતી. ત્યારબાદ ગણતરીના સમયમાં ઉચ્ચ પોલીસ અધિકારીઓ ખંભાત સિટી પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા હતા. ઉચ્ચ પોલીસ અધિકારીઓના સરકારી વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું હતું. જે શરમજનક ઘટનાના પગલે આ તમામ ઘટનાની પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરામાં કેપ્ચર થયેલ હોય જેની ચકાસણી થઈ, જેથી સદર બનાવની ગંભીરતા જાણી શકાય. તેમ છતાં પણ પોલીસ આ ગંભીર ઘટનામાં કેમ પગલાં નથી લેતી તેવો એક પ્રશ્ન આણંદ જિલ્લામાં ઉઠી રહ્યો છે, જેને લઈને ક્ષત્રિય સેનાના આગેવાનો દ્વારા આણંદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અમિતસિંહ સોલંકી છે. અ, ક્ષત્રિય એકતા સમિતિ વતી આજ રોજ અમે આવેદનપત્ર અપાયા છે. આવેદનપત્રનો વિષય એવો છે કે તાજેતરની અંદર ખંભાતની અંદર લોકમેળાની અંદર સત્તર તારીખના રોજ બનેલી ઘટનાના અનુસંધાનની અંદર પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. જે લોકોએ ધાર્મિક પુસ્તકો ફાડ્યા હતા અ, અ, સગીર વયના લોકો, એની ઉપર કાયદેસરની કાર્યવાહી થઈ. ત્યારબાદ અ, મુસ્લિમ સમાજનું અસામાજિક તત્વોનું મોટું ટોળું પોલીસ સ્ટેશનને ઘેરી લે છે અને ઘેર્યા બાદ અ, તમામ સીમાઓ પાર કરી દે છે અને ત્યાં પર ફરજ પરના અધિકારી કોન્સ્ટેબલ છે એને અ, ઢોર માર મારવાનો પ્રયત્ન કરવામાં આવે છે, એના કપડાં ખેંચી લેવામાં આવે છે. આ સમગ્ર ઘટના ત્યાંના સીસીટીવી કેમેરાની અંદર પણ છે અને ત્યાં ટોક ઓફ the ટાઉનનો વિષય બનેલો છે. તેમ છતાં પોલીસ અ, પોતાના કોન્સ્ટેબલને માર પડે છે તેને તેની અને તેની રક્ષા કરવાને બદલે, આરોપીઓને સજા કરવાની બદલે, કાયદેસરનો ગુનો નોંધવાને બદલે એને છવરવાના પ્રયત્ન કરે છે. આ ઘટનાનું ક્યાંય પણ કોઈ જાતનું કરવામાં નથી. સમગ્ર મામલો રફે દફે કરવાના પ્રયત્નો કરવામાં છે. તેના અનુસંધાનની અંદર આજ રોજ અમે તમામ લોકો ભેગા થઈને સરકાર સમક્ષ અને કલેક્ટરના માધ્યમથી એવી માગણી કરવામાં આવે છે કે આ ઘટનાના અનુસંધાને ઘેરા પ્રત્યાઘાતો આ આજુબાજુ પડવાના છે, તો તાત્કાલિક ધોરણે કાયદા કાયદો સચવાય અને પોલીસ ઉપર પ્રજાનો વિશ્વાસ બનીને એના હાથે પોલીસ જાતે ફરિયાદી બનીને આ આરોપીઓને પકડે અને એનું રિકન્સ્ટ્રક્શન કરીને પબ્લિક સમક્ષ લાવવામાં આવે. બસ એ જ માંગ સાથે, અને જો આ માંગ નહીં થાય તો આવનારા આવનારા સમયની અંદર અમે સમગ્ર હિન્દુ સમાજ સાથે ખંભાત બંધનું એલાન આપીશું.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।